બોલો, કઈ ના છો તમે?
ખેડાના.
ખેડામાં કઈ જગ્યાએ?
ખેડાની શાંતિનગર છે ને, એની પાછળ છોકરો એક ગાંધીપુરા રહે છે.
શું નામ તમારું? તમારું નામ શું?
મારું નામ સદુબેન.
સદુબેન?
હા.
આખું નામ?
સદુબેન મોહમ્મદભાઈ શેખ.
સદુબેન મોહમ્મદભાઈ શેખ.
હા.
અચ્છા, મુસલમાન છો? તો મુસલમાનમાં તો કોઈ એવું હોય નહીં કે છોકરાઓ રાખે નહીં.
હા, નહીં રાખતા બાપુ. તારે તો મારે ત્રણ છોકરા છે.
કેટલા છોકરા તમારા? ત્રણ છોકરાઓ છે?
એક અમદાવાદ રહે છે, એક ગાંધીપુરા રહે છે અને એક શાંતિનગર પાછળ રહે છે.
એક અમદાવાદ રહે છે, અચ્છા, તો કોઈ રાખવા તૈયાર નહીં?
કોઈ રાખવા તૈયાર નહીં.
તો અત્યારે લગીન કઈ રહેતા હતા તમે?
હું રહેતા અહીં રહેતી હતી, નતો છોકરો લેવા આવ્યો તમારો અમે તઈ.
હા, એકવાર લેવા આવ્યા તો. હા હા, તમે પહેલાં આવ્યા હતા.
હા, તઈ મળવા આવી હતી.
હા હા હા.
તે ઘડી લઈ ગયો, બે મહિના રાખી.
પછી
પછી કે પેલા છોકરાને, એ છોકરાની હાહુ હરા રહે છે, મને નહીં રાખતો.
હમ અચ્છા, હાહુ હાહરાને રાખે છે.
ગાંધીપુરા, હા, ગાંધીપુરા વાળો એની હાહુ હરા રાખવા નહીં દેતો. એ બે જણા નહીં રાખતો, મા બાપને નહીં રાખવાનું.
એ એમ સાસુ સસરાને રાખે, તમને નહીં રાખવાના. તમારા ઘરવાળા ક્યારે ઓફ થઈ ગયા?
પણ છ સાત વર્ષ
છ સાત વર્ષ થયા. કોઈ વાંધો નહીં. અહીં રહેવું છે ને તમારે?
રહેવું છે.
બધું ભૂલી જાઓ, છોકરા બોકરા બધું ભૂલી જાઓ, શાંતિથી અહીંયા કરો. એનો શોક મનાવશો જ નહીં, કોઈ ચિંતા ના કરશો, ખોટું રડશો જ નહીં, બરાબર ને?
નહીં, હા, ના કશું જોઈએ.
અહીંયા શાંતિ રહો ને, આપણે શું જોઈએ બીજું?
તમે તમે છોકરા કરતાં વધારે રાખો છો.
અહીંયા કંઈ દુઃખ તો છે કશું અહીં? બસ, અહીંથી દુઃખ તો કશું છે ને, તો ભાઈ ખોટી તમારે ચિંતા કરવી આવું, બરાબર?
તમે બહુ રાખો છો, ભગવાન તમારું સારું કરે.
છોકરાનું દુઃખ લેશો જ નહીં જરા કે, હા ને?
નહીં લેવું, નહીં લેવું.
હા, હેડો.
હા.